મૂળી તાલુકાના સ્વામિનારાયણ મંદિરમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે 1008 શ્રી લાલજી મહારાજની ઉપસ્થિતિમાં શ્રી મહંત સ્વામીજીએ મંદિરનો મહિમા વિશેષ પર પ્રવચન આપ્યું હતું. તેમાં અત્યારે ધનુષ માસ કીર્તન અને સવારે વહેલા ઉઠીને નાના બાળકો પર કીર્તન અને ધૂન ગાવામાં આવે છે, ત્યારે મહંત સ્વામીએ ઉષા અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. શાકોત્સવની ઉજવણીમાં કેન્સરના દર્દીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ નાના બાળકોને જેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.
મૂળી શ્રી સ્વામિનારાયણ મંદિર 26/12/2023ના રોજ આજના ભવ્ય શાકોત્સવનું આયોજન છે. ગરીબ બાળકો માટે જેકેટ વિતરણનું, આંગણવાડીના બહેનો માતાઓ માટે પ્રસાદીની સાડી રાધાજીની તથા ટીબીના દર્દી એને 2 વર્ષથી મૂળી તાલુકાને મૂળી સ્વામિનારાયણ મંદિર તરફથી પૌષ્ટિક અનાજની કીટની વિતરણ થઈ રહ્યું છે. આવી સામાજિક લક્ષી આયોજનો ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી પરમાત્માના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુલક્ષમાં દરેક યુવાનો પોતાનું રક્તદાન આપી અને આ મહોત્સવની અંદર રક્તદાન જે શિવશાહ કોલેજ તથા અમદાવાદથી રક્તદાનની ટીમ આવી છે એને પણ જે થેલેસેમિયા રોગ છે, કેન્સરના રોગો છે, એવા દર્દીઓ માટે બ્લડ આપી અને દરેક યુવાનો પોતાના જીવનને ભાગ્યશાળી માને છે. ધનુર્માસ અંતર્ગત સવારના વહેલા 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી મૂળી ગામના પ્રોપર યુવાનો, બાળકો, માતાઓ, વડીલો સવારે વહેલા અંદાજે 800થી 1500 માણસ દરરોજ સવારે વહેલા આવી ધૂન ભજન કરી ભગવાનનો પ્રસાદ લઈ સુંદર આ લાભ લઈ રહ્યા છે. આજના આ શાકોત્સવના જેમના વરદ હસ્તે સંપ્રદાયના ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 શ્રી વજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના હસ્તે શાકનો વઘાર થશે. આ પ્રસાદીની વસ્તુઓનું કીટનું વિતરણ થશે. પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી સંપ્રદાયની અંદર સમાજલક્ષી આવા અનેક સેવાના કાર્યો થઈ રહ્યા છે. મૂળી મંદિરના તમામ સંતો તથા મારા ગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ પ્રસાદ દાસજી સ્વામી, મંદિરના વહીવટ કરતા તમામ કાર્યકર્તાઓ, દરેકનો આ પ્રસંગની અંદર ખૂબ ખૂબ મહેનત અને ખૂબ યોગદાન રહ્યું છે. ગામના આગેવાનો, સમાજના આગેવાનો પણ આ પ્રસંગે પધારી અને પોતાની ઉપસ્થિતિ અને દર્શનનો લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવશે.